વોર્ડ નંબર 16 બીજેપી ટીમ દ્વારા જરૂરિયાતમંદોને ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 16ના ભાજપના પ્રમુખ અને નવયુવાન નીડર અને લોકસેવાના ભેખધારી નરેશભાઈ રબારી અને એવા જ નવલોહિયા સદૈવ જનહિતમાં દોડી જનારા, જરૂરિયાતમંદોને ભોજન વગેરેની સેવા પૂરી પાડનારા વોર્ડ નંબર 16ના ભાજપના એસસી મોરચાના મંત્રી કેવિન સોલંકીના નેતૃત્વ હેઠળ આજરોજ 12 કલાકે વોર્ડમાં જરૂરિયાતમંદોને ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું. પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીના 25મી ડિસેમ્બરે આવતા જન્મદિવસ પૂર્વે આજરોજ વોર્ડ નંબર 16ના ભાજપ પ્રમુખ નરેશભાઈ રબારી, વોર્ડ નંબર 16 ભાજપાના એસસી મોરચાના મંત્રી કેવિન સોલંકી, બક્ષીપંચ મોરચાના શહેર મહામંત્રી રાજુભાઈ રબારી, કોષાધ્યક્ષ ગોપાલભાઈ રબારી કાર્યકરોની ઉપસ્થિતિ વચ્ચે સુશાસન દિવસ પૂર્વે કપુરાઈ ચોકડી વિસ્તારમાં જરૂરિયાતમંદોને ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ GUJARAT પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી VADODARA શહેર સંગઠનના વિજયભાઈ શાહના અનુસંધાનને સૂચનાને આભાર માનીને આજ રોજ વોર્ડ નંબર 16ના અમારા પરમ મિત્ર શ્રી નરેશભાઈ રબારી, જે વોર્ડના પ્રમુખ છે, તેઓની સાથે અમારા કેવિનભાઈ, જે એસસી મોરચાના પ્રમુખ છે, એવા જ મહામંત્રી બક્ષીપંચ મોરચાના જે VADODARA શહેરના છે, એવો બધા સૌ સાથે રાખીને જે પાર્ટીની ગાઈડલાઈન પ્રમાણે આજે અમારે વાજપેયીજીના જે જન્મ નિમિત્તે પૂર્વ સંધ્યાએ અનુશાસન દિવસની જે ઉજવણી કરવા જ્યારે જઈ રહી છે ભારતીય જનતા પાર્ટી, એના એક ભાગના અંશરૂપે અમે એક દિવસ એડવાન્સમાં આજથી જ આ ભોજન પ્રક્રિયાઓનું દરેક ગરીબ જે વર્ગના માણસો હોય તો આજ રોજ કપૂરઈ બ્રિજ નીચે અમે સૌ મિત્ર મંડળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે મળીને ભોજનનું વિતરણ, ફ્રૂટ વિતરણ કરીને આજે આ ઉજવણી કરી રહ્યા છે. તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
હા, આજે વોર્ડ નંબર 16માં વાજપેયીના પુણ્યતિથિ જન્મતિથિ નિમિત્તે સુશાસન દિવસના પૂર્વ સંધ્યાએ અમારા વોર્ડ નંબર 16માં કેવિન સોલંકી, જે અમારા એસસી મોરચાના મંત્રી છે, એના તરફથી અમે સૌ સાથે મળીને, અમારા મહામંત્રી રાજુભાઈ, જિલ્લાના કોષાધ્યક્ષ ગોપાલભાઈ, અમે સૌ સાથે મળીને આજે અહીંયા ગરીબ લોકોને વોર્ડ નંબર 16માં કપુરાઈ અને સોમાતળાવ વિસ્તારમાં જે અન્ય વિસ્તારોમાં અમે ફૂડ પેકેટનું વિતરણ કરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.